જય માતાજી મિત્રો, હું હાસ્ય કલાકાર નરેન્દ્રસિંહ વાઘેલા આપ સૌને હાસ્ય સેલ્યુટ કરું છું. જય હિન્દ. તોપમાંથી ગોળો છૂટે, તોપમાંથી ગોળો છૂટે ને બંદૂકમાંથી ગોળી. ભોજો ભગત એમ કહેતા કે ફાગણ માસે હોળી. પણ અમારી સોસાયટીમાં છોકરાઓ બધા હોળી રમતા હતા. હોળી રમતા તેમાં રગ રોગાન થયેલા ને એની માં મારો મુનિયો ગીરે આવેલો ને અઢી વાગે જમવા માટે લેવા ગઈ તો રંગ રોગાન થયેલો મારો દીકરો એ બાવડું જાલીને ટોળામાંથી ખેંચી લાવી અને બાથરૂમમાં ગાલીને નવડાવ્યો ને તો બાજુવાળા મનુભાઈનો લાલિયો નીકળ્યો. એક દી એક શેઠને શેઠને બે ચાર ટ્રસ્ટીઓ જઈને કીધું, શેઠ મંદિર રિનોવેશનમાં પચાસ હજાર ઘટે છે તો આપ દઈ દો તો મંદિર કમ્પ્લીટ થઈ જાય. એટલે શેઠે પચાસ હજારનો ચેક લખી દીધો. શેઠે પચાસ હજાર રૂપિયાનો ચેક લખી દીધો અને ચેક લઈ અને ઓલા માણસો બીજે દી બેંકમાં ગયા તો ચેકમાં સાઇન નહોતી. એટલે મેનેજરે કીધું, ભાઈ આમાં સાઇન નથી કરી, ચેક જેણે લખ્યો છે એમની સાઇન જોઈએ ને. તો ઓલા લોકોને એમ થયું કે શેઠ ભૂલમાં સાઇન કરવાનું ભૂલી ગયા છે. એટલે ફરી પાછા શેઠને ઘીરે ગયા અને શેઠને કીધું, શેઠ આમાં સાઇન રહી ગઈ છે આપની ચેકબુકમાં, જે ચેક આપે લખ્યો તેમાં સાઇન રહી ગઈ છે એટલે પાછા આવ્યા છે, તમે ભૂલથી કદાચ રહી ગઈ હોય. એટલે શેઠ બોલ્યા કે હું તો ગુપ્તદાનમાં માનું છું, એમાં સાઇન ક્યાંથી હોય? એક દી એક શેઠ જમવા બેઠા અને એમના નોકરને રોટલી પીરહી એટલે શેઠે કીધું કે થોડુંક ધ્યાન રાખ, ધ્યાન રાખ, રોટલીમાં ઘી વધારે આવી ગયું છે, રોટલીમાં ઘી વધારે આવી ગયું છે. એટલે ઓલા નોકરે જવાબ દીધો કે સોરી શેઠો, સોરી, ભૂલથી મારી રોટલી આપની થાળીમાં આવી ગઈ છે. પણ એક જણો રસ્તામાં મોબાઈલ ઉપર ગાળ્યું દેતો દેતો જતો હતો, ત્યાંથી એક ગાંડો નીકળ્યો. ગાંડો એની સામે ઊભો રહીને આમ હાથ કરીને મંડ્યો દાંત કાઢવા. હવે કે જુઓ આ મૂર્ખા ઈ કમે, આ ભણેલા ગણેલા અને વ્યવસ્થિત માણસો મૂર્ખ કે અમે? એ ઓપ્પોનો મોબાઈલ રાખે, ચાલીસ પિસ્તાલીસ હજારનો મોબાઈલ લઈને લોકોને ગાળું દેતા હોય તો અમે મરદના દીકરા નહીં કે હામી છાતીએ જઈને ગાળું દઈ દઈએ. એક જણો અમેરિકાથી ઘેરે આવ્યો અને પછી આદત પડી ગઈ, તો ઘેરે આવ્યા પછી એના ઘેરેથી નીકળે એટલે નીચે આવે પહેલા માળેથી અને પછી એની ઘરવાળીને કહે કે ડાર્લિંગ રૂમાલ રહી ગયો છે, ડાર્લિંગ મારા ચશ્મા જડતા નહોતા મોકલ ને, મોબાઈલ મારો ત્યાં ટેબલ ઉપર પડ્યો છે. આમ વારે વારે ડાર્લિંગ ડાર્લિંગ મારો મોબાઈલ લાવ્યો, ડાર્લિંગ મારો રૂમાલ દે, ડાર્લિંગ મારી ગાડીની ચાવી દે. અને એક દી સવારના પોરમાં આ વસ્તુ રિપીટ થઈ એટલે એની ઘરવાળે કીધું ખબરદાર, આજ પછી તમારે મને ડાર્લિંગ નથી કહેવાની. શું કામ? તો એની ઘરવાળીએ કીધું બોલો નોકર આપણું છે એ મને ડાર્લિંગ કહીને બોલાવે છે, એ મારું નામ ડાર્લિંગ સમજે છે.
બપોરના એક શેઠ જમવા બેઠા હતા અને હું મળવા ગયો એટલે નોકર કે બે હો અહીંયા સોફામાં. મેં કીધું નથી શેઠ ઘેરે? તો ક્યાં છે ને, પણ એ ડિનર કરે છે. અને મેં નોકરને કીધું કે બપોરે જમીએ ને એને લંચ કહેવાય, બપોરના જમીએ ને લંચ કહેવાય ને ડિનર ન કહેવાય. અરે એ ડિનર જ છે. તો મેં કીધું યાર સાચી વાત મારી સમજો, બપોરે જમીએ ને લંચ કહેવાય અને સાંજે જમીએ ને એને ડિનર કહેવાય. પણ ઓલો નોકર કે પણ એ સાંજનું વધેલું જ જમે છે. એક દી એક દાદા મારી ઓફિસમાં આવ્યા અને મને કે કોઈ સારું પુસ્તક વાંચવા દો ને. એટલે મારી ઓફિસમાં ભગવદ્ ગીતા પડી હતી, એટલે મેં સાફ કરીને ગોખલામાંથી દીધી કે લ્યો આ ભગવદ્ ગીતા છે, સરસ પુસ્તક છે, વાંચ્યું. દાદા બીજે દી પાછા આવ્યા અને મને બુક ભગવદ્ ગીતા હાથમાં દઈ અને મને કે લ્યો, ઓમત કશુંય નહીં. અને હે ઓમત કશુંય નહીં? અરે મેં કીધું કશુંય નહીં દાદા, આમાં તો પાંદડે પાંદડે શ્લોકો છે. ભગવદ્ ગીતામાં અર્જુનને શ્રી કૃષ્ણજીએ ઉપદેશ દીધો છે, જીવનમાં ઉપયોગી છે, ઘણું બધું છે આમાં, પાંદડે પાંદડે શ્લોક છે અને પાંદડે પાંદડે એના પાને પાને એનો શ્લોકનો સાર સમજાવ્યો છે. પણ દાદા પાછા દઈ ગયા એટલે મેં કાંઈ વાંધો નહીં. હવે ઘડીક રહીને મારા ગીરેથી મેં બહાર નીકળ્યા હતા અને મારો ફોન ગયો. મેં તો ભાઈ ઓફિસે બે ચાર મહેમાન આવ્યા છે એટલે જમવાનું થોડું વધારે બનાવજે. એટલે મને કે કાંઈ વાંધો નહીં, શાકભાજી મોકલાવું? તો કે હા. તો મેં શાકભાજીમાં નો પટાવાળાને કીધું કે ભાઈ શાકભાજી જે સારી લીલી દેખાય લેતો જાજે. તો બે ચાર દડા કોબીજ નહીં નાખી ગયો હો થેલીમાં. અને પછી ગીરે દઈ આવ્યો. મેં એને પૂછ્યું, મહેમાનને મેં ઓફિસે બેઠા હતા અને મેં પૂછ્યું કે ભાઈ શાક પુગાડી દીધું ગીરે? કે હા. બીજું શાક હતું એમાં કોબીજના બે ચાર દડા લઈ ગયો હતો. હવે મહેમાનને બધા અમે જમવા બેઠા, ન્યા થાળીમાં બધું પીરહાણું પણ કોબીજનું શાક ન આવ્યું. એટલે મેં મારી ઘરવાળીને ત્યાં તો બોલાય નહીં મહેમાનની સામે, એટલે ઘરમાં રહોડામાં મહેમાનને બહાર બેહાડ્યા, મુખવાસ દીધો અને પછી રહોડામાં જઈને મારી ઘરવાળીને પૂછ્યું. મેં કીધું મેં સરસ મજાનું શાક મોકલ્યું હતું પટાવાળાની હારે, તો લીલું શાક જે હતું ગાજર, ટામેટાં, બટાકા, રીંગણા, એમાં કોબીજ મોકલી હતી, એ કોબીજનું શાક ન આવ્યું. તો મારી ઘરવાળી કે એ કયું વળી, ઓલી ગોળ ગોળ દડા જેવા હતું એ? મેં તો હા એ ગોળ ગોળ દડા. તો મને કે હું એ શાક હતું? હું તો એને શાક ગોતવા માટે ફોલતી જ ગઈ, ફોલતી જ ગઈ, ફોલતી જ ગઈ, પણ એમાં તો શાકનો દાણોય ન મળ્યો. બસ આ દાદા જે ભગવદ્ ગીતા લઈ ગયા હતા અને મારી ઘરવાળીમાં આટલો ફેર. Thank you. મારી આ વાત આપ સૌને પસંદ આવે, મારા જોક્સ આપ સૌને ગમે તો ચોક્કસ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો મિત્રો. જય માતાજી.